હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી. તો આજે આપણે ટોલાનો વીડિયો બનાવવાનો છે અને મારી ભત્રીજીને કાઢવાના છે ટોલા, કારણ કે આજે છે રવિવાર. તો રવિવારના ઘરે જ હોય ને અમે આજે છે બે જ જણ ઘરે અને અમારે એક નાનો ટેણીયો છે, પણ એને નથી વિડીયોમાં લીધો. તો આપણે બેસી ગયા છે ટોલા કાઢવા માટે મારી ભત્રીજીના માથામાં. મારી ભાણી તો ગયેલી છે એના ઘરે એટલા માટે, બાકી મારી ભાણીના માથામાં હોય બહુ ટોલા છે, પણ એ આના માથામાં ઓછા હોય છે, એના માથામાં બહુ ટોલા હોય છે. એના હેર બી બહુ લાંબા છે ને એટલા માટે. તો આપણે મારી ભત્રીજીને છે ટોલા ન હાલ તો આમ ઓછા કરી દીધા, વચ્ચે બહુ પડી ગયા હતા, તો હમણાં હાલ તો ઓછા થઈ ગયા છે, પણ કોક કોક લીખો છે. પણ અમે પેલું તેલ વાપરીએ છીએ ને એનાથી ટોલા મરી જતા હોય છે ઘણા, તો એટલા બધા નથી હોતા, પણ કોઈ કોઈ લીખો છે તો આપણે થોડું સાફ કરી દઈએ. છે રવિવારનો દિવસ એટલા માટે એ પણ ઘરે જ હોય છે. બાકી તો બહુ ટાઈમ પછી આ ટોલાનો વીડિયો બનાવ્યો છે, કારણ કે આપણને ટાઈમ એટલો બધો સેટ થતો નથી. છોકરા પણ સ્કૂલે જતા રહે ને મારે ટેણિયાને રમાડવાનો હોય, મારા ભાભી લોકો પણ ઘરે નથી રહેતા, એ લોકો પણ ખેતર જતા રહેતા હોય છે, એટલા માટે આપણે વીડિયો નથી બનતા. પણ જેટલો બને એટલા આપણે અઠવાડિયામાં એકાદ એકાદ વીડિયો બનાવશું. હવે નક્કી કરીએ છીએ કે આપણે આ રીતે અલગ અલગ વીડિયો બનાવીશું ટોલાના. તો મારા વીડિયો કોને કોને જોવા ગમે છે, ટોલાના વીડિયો કોને કોને પસંદ છે, એ લોકો મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને હવે જેની કમેન્ટ આવશે કે દીદી તમે વીડિયો બનાવો ટોલાનો, તો આપણે બનાવીશું. કમેન્ટ નહીં કરે ત્યાં સુધી હું નહીં બનાવું, ઓકે? તો આપણે ટોલા કાઢવાનું શરૂ કરી દીધું છે ને એને એટલા માથામાં ટોલા નથી. ટોલા હોય તો હું તમને બતાડત, પણ એના માથામાં ખાલી લીખો છે. તો આપણે કોક કોક લીખો કાઢી નાખીએ એટલે એનું માથું એકદમ ચોખ્ખું થઈ જાય, જેથી કરીને બીજા ટોલા પડે નહીં. કે આ બીજા જોયો અમારો ટેણીયો આવેલો હતો, એને એને બહુ એ થાય છે, એમ જલન થાય છે કે મેં એના મારા ખોળામાં બેહાડી છે ને એટલા માટે. એટલે એ છે ને જોવે છે એમ કે મને ચોટલી બાંધી દેવું કે એના હેર લાંબા હોય, કારણ કે એ છે બાબરીવાળો એટલા માટે એના હેર લાંબા છે. અને એક બાજુ છે ને બીજા ટેણિયા છે, બધા મને બૂમો પડાવતા છે, એટલે એના બાજુ બી ધ્યાન અપાતું જાય છે. અને આપણે આને ટોલા કાઢીએ છીએ. તો ગાઈઝ, કોને કોને ટોલા કાઢતા આવડે છે? આપણને તો આ રીતે કાઢીએ છીએ. હું તો આ રીતે કાઢું છું ટોલા. મને બે હાથથી પણ કાઢતા આવડે છે અને હાથમાં કાંસકો લઈને પણ કાઢતા કાઢતા આવડે છે. અને મને ટોલા વધારે હોય ને તો જોવાની મજા આવી જાય છે. ટોલા ખરેખર ટોલા જુઓ હોય ને તો કાઢવાની મજા આવે, જુઓ ના હોય ને તો આમ કંટાળો આવી જાય, ખાલી ખોટું માથું શું ફેંદવું એવું થઈ જાય છે. પણ આને કોક કોક લીખો હતી એટલે ઘરે કોઈ નહોતું ને આજે રજા હતી, તો મેં કીધું લાઈ તારું થોડું માથું સાફ થઈ જાય, એટલા માટે આપણે ટોલા કાઢવા બેસી ગયા છે. તો એના માથામાં લીખો છે, એ લીખો કાઢી નાખીએ. અને મિત્રો, તમે કોને કોને આ રીતે આમ ઘરે તમારા ઘરમાં નાની છોકરી હશે, કોઈ બાઈ હશે, એને આમ માથામાં ટોલા હશે, કોણ કોણ કાઢો છો એ મને ખાસ દીદી હોય એ મને કમેન્ટ કરીને કહેજો. અને તમે કઈ રીતે કાઢો છો એ પણ મને કમેન્ટ કરજો, કારણ કે આપણે તો આ રીતે જ કાઢીએ. આપણે બધી સેતી પાડી પાડીને અમારી ભત્રીજી કંટાળી પણ જાય છે, હા, એટલી બેસી બેસીને તો કે ફઈ જલ્દી કર, ફઈ જલ્દી કર. પણ ફઈ જલ્દી કરે પણ આમ દેખાવું બી જોઈએ ને, અમુક અમુક લીખો હોય તો તો કાઢવી નહીં પડે ગાઈસ. તો એને બહુ કંટાળો આવી જાય, પણ તોય આપણે પકડીને બેહાડી દીધી છે.
કીધું બેસી જો કેટલી કાળી દેખાય છે, તમને દેખાય છે અમારી કાળી કેટલી કાળી છે? આવી જ છે કાળી, સૌ ધોળી નથી આ. એને અમે ખીજાવીએ છીએ કાળી કાળી કરીને, તે બહુ અકળાય છે, એમ રોવા જેવી થઈ જાય મારી બેટી. પણ નાનપણથી જન્મથી કાળી છે એટલે કંઈ નહીં, આમ તો કલર જ એવો છે. સારો કાળો કલર કોઈ દિવસ બદલાય નહીં, એટલી તો ખબર પડે કેવું કાળી. તો મિત્રો, આપણે એક બાજુનું માથું જોઈ નાખ્યું છે અને એક બાજુનું જોવાનું ચાલુ કર્યું છે. એમાંથી મને થોડી અમુક અમુક લીખો મળી છે, ટોલા નથી મળ્યા. તો મારો વીડિયો તમને કોને કોને ગમે છે ટોલાનો, એ લોકો મને ખાસ કમેન્ટ કરજો ગાઈસ, કારણ કે આપણને ટોલા જોવાનું બહુ પસંદ પડે છે. અને હવે જેની કમેન્ટ આવશે, આપણે અઠવાડિયામાં બનાવવાનો ટ્રાય કરીશું સો ટકા અઠવાડિયામાં એકાદ વીડિયો ટોલાનો, કારણ કે મારે એક દીદીની બહુ કમેન્ટ હોય છે કે દીદી બનાવો બનાવો બનાવો, પણ ટાઈમ નહીં છે, તો સોરી દીદી. પણ હવે પછીથી હું ટ્રાય પૂરેપૂરો કરીશ, અઠવાડિયામાં એક વ્લોગ બનાવીશ હું, કદાચ ટ્રાય કરીશ પૂરેપૂરો સન્ડેથી સન્ડેનો. તો આપણે મંડે આવી જાય વીડિયો, અપલોડ બી થઈ જાય એટલા માટે. ઓકે, તો મારે ટોલા કાઢવાની રીત તમને કોને કોને ગમે છે અને આપણે તો ટોલા કાઢીએ છીએ આ રીતે ગાઈસ. તો જો મારો વીડિયો કોને કોને ગમ્યો, જો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર એન્ડ subscribe કરી દેજો. શેર કરવાનું ના ભૂલતા. બધાને જય માતાજી. નેક્સ્ટ.